Rajkot શહેર અને જિલ્લામાં આવેલી પાકિસ્તાની નાગરિકોની અનેમી પ્રોપર્ટીની સરકાર દ્વારા ટૂંક સમયમાં હરાજી કરવામાં આવશે. જે નાગરિકો ઓગણીસો પાસઠના યુદ્ધ બાદ ભારત છોડી પાકિસ્તાન જઈ તેના નાગરિક બની ગયા છે, તેમની મિલકતોને એનિમી પ્રોપર્ટી જાહેર કરવામાં આવી છે. Rajkot શહેર અને જિલ્લામાં કુલ એકસો ઓગણચાલીસ મિલકતોનો સર્વે હાથ ધરવામાં આવ્યો, જેમાંથી છાસઠ મિલકતો જાહેર કરાઈ અને તોતેરનો સર્વે ચાલી રહ્યો છે. મુંબઈ અને Rajkotની સંયુક્ત ટીમ દ્વારા સર્વે કરવામાં આવ્યો. આ અંગેનો અંતિમ રિપોર્ટ ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં સરકારને સુપરત કરવામાં આવશે.
અને શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં કુલ કસ્ટોડિયન ઓફ એનિમી પ્રોપર્ટી હસ્તકની કુલ વન થર્ટી નાઇન પ્રોપર્ટીઝ છે. આ પૈકી એનિમી પ્રોપર્ટી ડિક્લેર્ડ જે થઈ ગઈ છે આ સિક્સટી સિક્સ છે અને enemy property process case process case મતલબ કે આ પ્રોપર્ટી એનિમી પ્રોપર્ટી તરીકે આઈડેન્ટિફાઈ થઈ છે, પરંતુ આ પ્રોપર્ટી ખરેખર આ દેશ છોડતા પહેલાં અમુક માણસોને વેચાણ કરી દીધો હોય, સરકારની મંજૂરી લીધી હોય, પૈસા ભરી દીધા હોય અથવા નહીં કર્યો હોય. આ તમામ પ્રોપર્ટી જ્યાં ડિસિઝન લેવાનું બાકી છે એવી સેવન્ટી થ્રી પ્રોપર્ટી છે. આ તમામ વન થર્ટી નાઇન પ્રોપર્ટીનો જે છે આ સર્વે કરવામાં આવશે.